નમસ્કાર મિત્રો મિત્રો શું તમારા ખેતરમાં જવા માટે રસ્તો નથી? તો મિત્રો, તેમાં કયો કાયદો લાગુ પડે છે એ હું તમને આગળના વિડીયોની અંદર બતાવીશ. તેના પહેલાં જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, પાડોશી ખેતરમાં જવાનો પાડોશી પાસે તમે રસ્તાની માંગ કરી શકો છો. એમાં લેન્ડ રેવન્યુ કોડ મુજબ માલિકે પાડોશીની ખેતર પાસે પસાર થવાનો રસ્તો આપવો પડશે અને આપવો જ પડે એવું કાયદામાં છે. અને તમે ગ્રામ કે તાલુકા પંચાયતમાં અરજી કરી શકો છો, મામલતદાર પાસે દાદ માંગી શકાય છે અને કોર્ટમાં કેસ પણ કરી શકાય છે. તો તાલુકા પંચાયતમાં અરજી કઈ રીતની કરવાની કે જમીનનો નકશો જોઈને અધિકારીઓ રસ્તો નક્કી કરી શકે, કેમ કે અધિકારીઓ પાસે જમીનનો નકશો હોય તો તે તમારો રસ્તો નક્કી કરી શકે અને તમને તે રસ્તો આપી શકે. પછી મામલતદાર પાસે દાદ માંગી શકે. મામલતદાર પાસે તો મામલતદાર રસ્તા જાહેર હિત માટે જરૂરી એવા આદેશો આપી શકે કે એવો આદેશ આપી શકે કે તમારે રસ્તો આપવો જ પડશે. પછી કોર્ટમાં કેસ કરી શકાય. જો પાડોશી મંજૂરી ના આપે તો તમે કોર્ટમાં કેસ કરી શકો છો અને ઇઝમેન્ટ રાઇટ હેઠળ તમે રસ્તો મેળવી શકો છો. તો મિત્રો, આવી જ કાયદાની જાણકારી માટે તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.